પાદરા રાધેકૃષ્ણ સોસાયટી પાસે વીજ કરંટ લાગવાના કારણે 11 વર્ષીય કિશોર નક્ષ સોનીના થયેલા મોત બાદ વોર્ડ નંબર 3ના રહીશોએ પાલિકા સામે ભારે રોષ વ્યક્ત કરી આક્રોશ વ્યક્ત કર્યો અને પાલિકાની કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો અને પાલિકા સામે આક્ષેપો કરી ન્યાયની માંગ કરી હતી. પાલિકા પ્રમુખની ઓફિસમાં બેસી રામધૂન બોલાવી કોર્પોરેટરો વિરુદ્ધ. પાદરા રાધેકૃષ્ણ સોસાયટી પાસે વીજ કરંટ લાગવાથી 11 વર્ષના કિશોરનું મોત થયું હતું, જેને લઈને વોર્ડ નંબર 3ના વિસ્તારના સ્થાનિક 5 સોસાયટીના રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સ્થાનિકોએ મોરચો અને રેલી સ્વરૂપે પાદરા નગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. પરંતુ પાલિકામાં ના તો કોઈ કોર્પોરેટર હાજર હતા કે ના કોઈ મુખ્ય અધિકારી હાજર નહીં મળતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને પાદરા નગરપાલિકાના પ્રમુખની ઓફિસમાં રામધૂન બોલાવીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને વોર્ડ નંબર 3ના પાલિકાના સદસ્યોની હાય હાયના સૂત્રોચ્ચાર સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. જ્યારે બીજી તરફ સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને પાલિકા સેવા સદન ખાતે પાલિકા અને કોર્પોરેટર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિકોએ ન્યાયની માંગ કરી હતી. પાલિકામાં હોબાળો થતાં પાદરા પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ પહોંચ્યો હતો. જો કે આ વિસ્તારમાં ઉભરાતી ગટરો અને ગંદકીની સમસ્યા પણ ઘણા સમયથી ઉદ્ભવી છે, જે સમસ્યાનું નિરાકરણ માટે પણ પાલિકા નિષ્ફળ ગઈ છે. ત્યાં જન આક્રોશ ફાટી નીકળ્યો છે. સ્થાનિકોએ પાલિકા તંત્ર તેમજ વીજ કંપની સામે ગંભીર આક્ષેપો કર્યા હતા.
મારું નામ દિનેશભાઈ રાવજીભાઈ પટેલ છે. હું કૃષ્ણા રેસિડેન્સીનો રહેવાસી છું. ગઈકાલે જે ઘટના બની હતી એ ઘટના તો આખું પાદરા દેખી રહ્યું છે અને પાદરા નગરપાલિકા દેખી રહ્યું છે, બધા દેખી રહ્યા છે. જે ઘટના બની છે એનું સંપૂર્ણ જવાબદારી પાદરા જીબી છે અને પાદરા નગરપાલિકા છે. અમે અહીંયા એટલી મોટી રેલી કાઢી છે એના માટે કરી છે કે જે તંત્રને આંખો દેખાઈ નથી, એમની આંખ ઉઘાડવા માટે કર્યા છે. ઘણી વાર આંખ એમની ઉગાડી છે પણ હજુ બી આંખ નહીં ઉઘડી, કાન બી બેડા થઈ ગયા છે બધી રીતે. જો અત્યારે હાલમાં અમે પબ્લિકને એટલા માટે લઈને આવ્યા છે કે એમને રજૂઆત કરવા માટે. અમારી રજૂઆત એક જ છે કે આ જે 5 વર્ષથી જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન હજુ સુધીમાં નથી આવ્યો. વહેલી તકે એનો સોલ્યુશન આવવો જોઈએ. જો નહીં આવે તો અમે એનું ઉગ્ર આંદોલન કરીશું. અત્યારે હાલમાં પાદરા નગરપાલિકા જે પોલીસને આગળ કરી છે, અમે અહીંયા કોઈ આતંકવાદી નથી, અમે કોઈ ગુંડા નથી, અમે ના મારઝૂડ કરવા માટે આવ્યા છે, અમે અમારા હકનું લડવા માટે આવ્યા છે.
તમે રજૂઆત કરવા આવે અહીંયા કોઈ સ્થાનિક કોર્પોરેટર કે કોઈ બી સત્તાધીશો છે, કોઈ અધિકારી?
અહીંયા કોઈ સ્થાનિક કોઈ સત્તાધીશો નથી, કોઈ સત્તાધીશો નથી.
શું આગળની શું માંગણી છે?
આગળની માંગણી અમારી છે કે જો સત્તાધીશો અમને જવાબ નહીં આપે તો અમે પાદરા ધારાસભ્યને રજૂઆત કરીશું, ઉગ્ર આંદોલન કરીશું. એની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના છે. અમારા ધારાસભ્યને એક જ રજૂઆત છે કે તમે આટલું બધું દેખી રહ્યા તો એના વિશે તમારે ખુલાસાથી તમારે પબ્લિકની જનતાની વચ્ચે આવીને તમારે એનું નિરાકરણ લાવવું છે. ભલે તમે પાદરાના ધારાસભ્ય છો, આટલા મોટા તમે ધારાસભ્ય છો, આટલા બધા પાદરા ઉદઘાટન થઈ રહ્યા છે, તો તમારે આજે એક છોકરો મરી ગયો, તમારે આવવાની ફરજ હતી. તમે અહીંયા પબ્લિકની વચ્ચે તમારી આવવાની ફરજ છે. અમે તમને અહીંયા કંઈક લડવા ઝઘડવા માટે નથી બોલાવતા. તમને એક ધારાસભ્ય તરીકે અમારે તમે માન સન્માન છે, અમે તમને એટલા માટે જ બોલવા માંગીએ છીએ કે આ ચોર લોકોના કારણે જ બધું થયું છે. જે પાદરા જીબી ચોર છે, નગરપાલિકા ચોર છે, એમના કારણે જ થયું છે. અમારી ધારાસભ્યને એક જ વિનંતી છે કે તમે અહીંયા રૂબરૂમાં આવો અને આ વાતનું તમે નિરાકરણ લાવો અને એવી બાહેધરી આવો. હવે 5 વર્ષ થઈ ગયા, તમે 3 વર્ષ તો તમારા થવાયા છે, તો 3 વર્ષમાં તમે અગર કંઈ નથી કર્યું. પાદરાના આટલા બધા કામ થઈ રહ્યા છે, રોડ રસ્તા થઈ રહ્યા, ધારાસભ્ય તરીકે સારા મુહૂર્ત થઈ રહ્યા છે, એ વસ્તુ સારી છે. પણ આ શું સારી છે? પાદરાની ગટરો દેખો, સામ્રાજ્ય દેખો, છોકરા નાના નાના બીમાર પડી રહ્યા છે, એક છોકરો કાલે મરી ગયો છે, એની જવાબદારી કોણ લેશે?
આજરોજ પાદરા તાલુકાના પાદરા નગરની અંદર વોર્ડ નંબર 3માં જે નક્ષ જયમીન સોની નામનો જે દીકરો છે, જે ટ્યુશને જતા તેનું જે વોર્ડ નંબર 3ની અંદર આવેલો વિસ્તાર એટલે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે ઉભરાતી ગટરોના પાણીની અંદર વીજ કરંટ લાગવાથી તેનું ઘટના સ્થળે જ કાલે મોત થયું. અને તેની રજૂઆતને ધ્યાનમાં લઈને આજુબાજુના તમામ જે સોસાયટીના લોકો છે એ ઘણા 5 વર્ષથી આ રજૂઆતો ત્યાંના સ્થાનિક કોર્પોરેટરોને અને અધિકારીઓને કરતા હતા, પણ 5 વર્ષથી આ લોકોએ એમની વાત સાંભળીને અને એના પરિણામે કાલે એમની નિષ્કાળજીના ભાગરૂપે કોર્પોરેટરના પાપે આજે એ જે પરિવાર છે તેમનો જે 11 વર્ષનો દીકરો છે તેનું મોત થયું છે. માટે આ જવાબદાર કોર્પોરેટરો અને જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ પરથી જે પ્રમાણે કામ નથી કરતા તેની રજૂઆત કરવા માટે જ્યારે અમે આજે તમામ આજુબાજુની સોસાયટીના લોકો સાથે આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, તો અહીંયા પણ દીવાતર અંધારા જેવી સ્થિતિ છે. સ્થાનિક જેટલા પણ અધિકારી છે એની કોઈ પણ અધિકારી અહીંયા હાજર છે નહીં. અને આજે જુઓ કે જે પણ કોર્પોરેટરો છે તેમને વિકાસના કામો કરવા માટે જનતાએ ચૂંટાયેલા છે, ત્યારે આ વિકાસ નહીં પણ વિનાશ કરવા બેઠા છે, તો આવા કોર્પોરેટરોની કોઈ જરૂર નથી. જો જનતાએ પોતાના કામો પોતે જ કરવાના હોય તો આવા કોર્પોરેટરોને કોઈ જરૂર નથી. અને અમારી માંગણી છે કે આ તમામ કામદાર જે પ્રમાણેના જે અધિકારીઓ છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવે, કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે. અને અમે આજે અહીંયા જે અધિકારી નથી તેની કમ્પ્લેન કરવા માટે મામલતદાર ઓફિસે જઈએ છીએ. અને આ ઘટનાની જે 11 વર્ષનો દીકરો મરે છે તેને માનવ વધનો જે ગુનો દાખલ થાય તે માટે અમે પોલીસ સ્ટેશને પણ અરજી આપવાના છે.
જ્યારે ગઈકાલે વીજ કરંટના કારણે બનેલી ઘટનાના કારણે કિશોરનું મોત થયું હતું, તે નક્ષ સોનીના પરિવારજનો પણ પાદરા નગરપાલિકાએ પહોંચ્યા હતા અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાલિકાએ સમસ્યાનું નિરાકરણ નહીં કરતા ઘટના બની. નક્ષના પિતાએ જણાવ્યું હતું, બીજી આવી કોઈ ઘટના ન બને, સાથે કસૂરવાર સામે પગલાં ભરવાની તેમજ પોલીસ ફરિયાદ નોંધાવવાની તૈયારી બતાવી હતી.
આ જે થયું છે એ બહુ ઘણું દુઃખની સમાચાર છે. મારો જે છોકરો ગયો છે તે કોણ પાછો આપશે?
એની માટે જે હા, આ પાતળિયા હનુમાન આગળ એ આ ઉડાના હાઉસિંગ મકાનો છે, ત્યાં આગળ છેલ્લા 4-5 વર્ષથી આ પાણીનો ગટરનો ઇસ્યુ છે, જે તેટલી વાર વારંવાર રજૂઆત કરવા છતાં પણ એનો નિકાલ થયો નથી.
દુર્ઘટના ઘટી તેને ક્યાં ઘટી?
અને ગઈકાલે સાંજે મારો સન એ ટ્યુશન જવા નીકળ્યો અને તે પાણીમાં પહોંચ્યો રસ્તામાં અને વાયર તૂટીને પડ્યો અને એટલામાં એ પડ્યો અને વાયર એના પગ પર પડ્યો.
શું માંગણી છે?
માંગણી એ તો છોકરો તો મારો પાછો કોઈ આપવાનો નથી, એ મને પણ ખબર છે, પણ એની પાછળ જે એક્શન થવા જોઈએ, જે ઓફિસર્સ છે એની પાછળ, એની પર એક્શન થવા જોઈએ અને આ જે પ્રોબ્લેમ છે એનો જલ્દીમાં જલ્દી નિકાલ આવવો જોઈએ. આજે મારા જોડે જે થયું છે એવું નથી ઈચ્છતો કે બીજા કોઈ ફેમિલી કે પર્સન જોડે થાય, પેરેન્ટ્સ જોડે થાય.
તો પગલાં નહીં લેવાય તો તમે પોલીસ ફરિયાદ કરશો જ?
હા, એના પર પગલાં નહીં લેવાય તેની પોલીસ ફરિયાદ કરશું, એફઆરઆઈ નોંધાઈશું અમે.
બનેલા બનાવ સંદર્ભે સ્થાનિકોએ મામલતદારમાં પણ રજૂઆત કરી હતી. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા 24.